જુનાગઢ જીલ્લાના વંથલી તાલુકાના હાઈસ્કૂલના આચાર્યનું પુસ્તક પ્રકાશિત કરાયું.
રાજ્ય સમન્વય જૂથની એકસો બેમી ગોષ્ઠી તારીખ અગિયારથી તેરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દક્ષિણા વિદ્યાલય કેમ્પસ, નારગોલ, જિલ્લો વલસાડ ખાતે યોજાઈ હતી. તેમાં શેઠ બી કે મહેતા હાઈસ્કૂલ, ઝાપોદરના આચાર્ય ડોક્ટર સંજયભાઈ કોરિયાનું આઠમું પુસ્તક પ્રેરણાદાયી મહાપુરુષો અને નારી રત્નોનું વિમોચન શ્રી પરિમલભાઈ દેસાઈ, શ્રી કાનજીભાઈ ભાલાડા, સવજીભાઈ પટેલ, પ્રતાપભાઈ ત્રિવેદી અને ડોક્ટર પરેશભાઈ પટેલના વરદ હસ્તે કરાયું હતું. આ પુસ્તકમાં ભારતના મુખ્ય પંચોતેર મહાપુરુષો અને નારી રત્નોના જીવન અને કવનને ટૂંકમાં દર્શાવવાનો પ્રયત્ન કરાયો છે. પુસ્તક અમોલ પ્રકાશન, અમદાવાદ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ તકે સમગ્ર રાજ્યમાંથી આશરે એંસી જેટલા લેખકો, આચાર્યો અને શિક્ષણવિદો હાજર રહ્યા હતા. રમેશ સિંગલનો report, S nine news, Vanthali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.